આજે પરધન બોલાવે માતુશ્રી આવ્યા રે. આવ્યા રાજ દરબાર, પરધન બોલાવે માતુશ્રી આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે મને રાજમાં કેમ બોલાવી?
મહારાજાના કામ પડ્યા.
કે આજે સતી રે આવીને રાયને નમનો કરે. નમનો કરે વારંવાર, સતી રે આવીને રાયને નમનો કરે. આજે સતીના બોલવા સામે માર બોલતા નથી. એવો મારો સુરે થયો અપરાધ, સતીના બોલવા સામે માર બોલતા નથી. આજે સ્વામીના મોખડા રે કેમ ઉદાસ જણાય? કહો તમ દિલડાની વાત, સ્વામીના મોખડા રે કેમ ઉદાસ જણાય?
યાદે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ કરું માર દિલડાની વાત, અજમલ કહું ને સતી તમે સાંભળો રે. યાદે પોકરણ ગઢની પ્રજા સતી મન મેણલા બોલે. અજમલ વાંચીયો અવતાર, પોકરણ ગઢની.
પ્રજા સતી મને મેણલા બોલે. એ વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા. એ સતી માર સુકાન નવલે કો વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે પડ્યા. તે ખાવા રે પીવાનું સતી મને ગમતું નથી. એ ગમતા નથી પોકરણ ગઢના રાજ, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
અરે સતી, હું ને પ્રધાનજી બને નગરીમાં નગર ચર્ચા કરવા ગયા હતા તો મારા સુકન લેવાને પણ આ પ્રજા રાજી નથી.
અરે સ્વામીનાથ, એવો તે આપણે શું અપરાધ કર્યો છે કે પોકરણગઢની પ્રજા આપના સુકન લેવા પણ રાજી નથી?
અરે સતી, આ પ્રજાનું કહેવું એવું છે કે આપણે પેટના વાંઝિયા છીએ.
અરે સ્વામીનાથ, આપણે વાંજિયા કેવી રીતે કહેવાય? હું કહું અને તમે સાંભળો.
કે આજે લાચારે લક્ષ્મી બને દીકરી રે. સગુણાયા કેરો હાર લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે. આજે ત્રણ ત્રણ દીકરી રે સ્વામી મારો ભોળો રે કુંદે. કેવી રીતે વાતિયા કહેવાય લાચારે લક્ષ્મીને સગુણા દીકરી રે.
અરે સ્વામીનાથ, આપણે લાસા લક્ષ્મી અને સૌગુણા ત્રણ ત્રણ દીકરી છે તો આપણે વાંજિયા કેવી રીતે કહેવાય?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરીએ તો પારકા ઘરની આશ કહેવાય. એને જો આજે પરણાવો તો કાલ પોતપોતાને સાસરે ચાલી. અને સતી, જો પાછળથી એકાદ પુત્ર હોય તો આ રાજનું રાજ સંભાળશે, નહીતર આપણે ગયા પછી રાજને હંમેશા માટે તાળા દેવાય છે.
હા સ્વામીનાથ, આપની વાત કઈ પણ સત્ય છે.
હા સતી, તો તમે મને રજા આપો તો મારે અઘોર વનમાં જઈ મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારે મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, માટે સતી મારે વન જવું છે.
અરે સ્વામીનાથ, તમારે વન જવું હોય તો મારી કાંઈ ના નથી, પણ અત્યારે આપણી રાજકુમારી સૌગુણા 16 16 વર્ષના લગ્નયોગ થયા છે, એના લગ્ન કરતા જાઓ, પછી સુખીથી વંશી જાઓ.
હા સતી, તમારી વાત કેવી પણ સત્ય છે. અરે પ્રધાનજી.
જી મહારાજ.
રાજમાંથી ગોરદેવને બોલાવો.
બહુ સારું.